દેશભરમાં સામાન્ય માણસ માટે બચતોત્સવ. શરદીય નવરાત્રીએ લાગુ થયા નવા જીએસટી દર. હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકાનો જ સ્લેબ. સામાન્ય માણસના ખિસ્સા ઉપરનો હળવો થશે ભાર. નાની કાર, ટુ વ્હીલર સહિતના વાહનો થશે સસ્તા. હવે અઢાર ટકાને બદલે પાંચ ટકા જ જીએસટી થયું લાગુ. નાની કારની કિંમત એક લાખ પચાસ હજાર સુધી થશે સસ્તી. T V, A C, fridge, washing machine પણ જીએસટીના ઘટાડા સાથે થશે સસ્તા.
જીએસટીના દરના ઘટાડાની અમલની ઓટો સેક્ટર પર સીધી સકારાત્મક અસર. છેલ્લા બે સપ્તાહથી ઘટેલા વાહન વેચાણના બજારમાં અચાનક જ તેજી. નવા જીએસટીના દરથી બુક કરાવેલી પંદરસો ગાડીઓની એકલા અમદાવાદમાં આજે ડિલિવરી.
દવા, હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ ઉપર હવે શૂન્ય જીએસટી. નવા પોલિસી ધારકોને લાગુ પડશે નિયમ. તેત્રીસ જીવન રક્ષક દવા ઉપર અત્યાર સુધી લાગુ બાર ટકા જીએસટી હવે શૂન્ય. કેન્સરની પણ ત્રણ દવાઓ થઈ જીએસટી ફ્રી. અનેક જરૂરી ચીજવસ્તુઓ સરકારે કરી જીએસટી ફ્રી. છીણેલા પનીર, પ્રોસેસ દૂધ, રેડી ટુ ઈટ રોટી અને પરાઠા જીએસટી ફ્રી. બાળકોના શિક્ષણ સાથે જોડાયેલા સામાન પણ જીએસટી ફ્રી. હવે પેન્સિલ, રબર, નોટબુક, નકશા, ચાર્ટ ઉપર નહીં લાગે જીએસટી. જીવન જરૂરી ચીજવસ્તુઓ પર ઘટાડેલા જીએસટી દર લાગુ. ખાવા પીવાની ચીજવસ્તુઓ, ડેરી પ્રોડક્ટ્સ, ફળનો રસ, વનસ્પતિ તેલ, ઘી, માખણ વગેરે ઉપર હવે પાંચ ટકા જીએસટી લાગુ. તો કન્ઝ્યુમર પ્રોડક્ટ ઉપર પણ જીએસટી દર ઘટ્યા. આજથી શરૂ થયેલા જીએસટી દરના બદલાવને પીએમ મોદીએ ગણાવ્યો બચત ઉત્સવની શરૂઆત. જીએસટીના સુધારાથી વિકાસગાથાને વેગ મળવાનો મોદીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. જીએસટીના રિફોર્મથી ખેડૂત, ગરીબ, મધ્યમ વર્ગ અને ઉત્પાદક સહિત તમામ વર્ગોને ફાયદો મળવાનો પણ પીએમ મોદીનો આશાવાદ.
પ્રધાનમંત્રી મોદીએ સ્વદેશીના મંત્ર પર મૂક્યો ભાર. તમામ રાજ્યની સરકારને સ્વદેશી અભિયાનની સાથે ઉત્પાદનને વેગ આપવાનું કર્યું આહવાન. સ્વદેશી દેશની સમૃદ્ધિને આપશે શક્તિ, વિદેશી ચીજવસ્તુઓની કેદમાંથી થવું જોઈએ મુક્ત. વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આત્મનિર્ભર બનવું પડશે તેવી પ્રધાનમંત્રી મોદીએ કરી વાત. ભારતને આત્મનિર્ભર બનાવવાની એમએસએમઈની પણ છે એક મોટી જવાબદારી. ભારતના ઉત્પાદનો વિશ્વમાં શ્રેષ્ઠ હોવા જોઈએ.
ભાજપ દેશભરમાં ચલાવશે જીએસટી બચત ઉત્સવ અભિયાન. ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી દરેક સાંસદ પોતાના મત વિસ્તારની બજારમાં કરશે પદયાત્રા. જીએસટી અંગે કરશે ચર્ચા. જેપી નડ્ડા દિલ્હીના સ્થાનિક દુકાનદારો સાથે કરશે ચર્ચા.
જીએસટી રિફોર્મ પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. દેશની જનતા ક્યારેય નહીં ભૂલે ગબ્બરસિંહ ટેક્સને. આઠ વર્ષ સુધી કેમ જનતાને લૂંટી? મોદી સરકારે જનતાની માફી માંગવી જોઈએ તેવી કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કરી માંગણી.
જીએસટીને લઈને સ્ટેશનરીના વેપારીઓ મુકાયા અસમંજસમાં. અત્યાર સુધી પેન્સિલ બોક્સ, ઇરેઝર, ચાર્ટમાં બાર ટકા જીએસટી હતો, પરંતુ હવે જીએસટી દૂર કરવામાં આવતા બાર ટકાનો ઘટાડો. અગાઉથી ભરેલા માલનો કઈ રીતે નિકાલ કરશે અને નોટબુકનો ભાવ શું રહેશે તે અંગે અસમંજસ.
બ્રાહ્મણોને અનામત ન મળી તેને નીતિન ગડકરીએ ગણાવી ભગવાનની સૌથી મોટી કૃપા. વ્યક્તિ જાતિ, ધર્મ કે ભાષાથી નહીં પણ વ્યક્તિને ગુણોથી મહાન ગણાવી ગડકરીએ પોતે જાતિવાદમાં વિશ્વાસ ન રાખતા હોવાનો કર્યો દાવો. અનામત કેટેગરીમાં સામેલ ન હોવા છતાં પણ ઉત્તર પ્રદેશ, બિહારમાં બ્રાહ્મણો શક્તિશાળી હોવાના આપેલા નિવેદનથી ચર્ચા.
એશિયા કપમાં ફરી પાકિસ્તાનને ધૂળ ચટાવતું ભારત. અભિષેક શર્મા, શુભમન ગિલ અને તિલક વર્માની શાનદાર ઇનિંગ. પાકિસ્તાનની છ વિકેટે હાર. દેશભરમાં જશ્નનો માહોલ. ક્રિકેટના મેદાનમાં પણ પાકિસ્તાનની વિવાદિત હરકત. અર્ધ સદી ફટકાર્યા બાદ પાકિસ્તાની ક્રિકેટર સાહિબઝાદા ફરહાને કર્યો બેટથી બંદૂક ફોડવાનો ઇશારો. અભિષેક શર્માએ વર્તનની કરી ટીકા. સંજય રાઉતે કહ્યું, નિર્દોષોની કતલેઆમને દર્શાવી.
ક્રિકેટર ફરહાનની હલકટ હરકતને લઈ પાકિસ્તાનમાં ચારેકોર ફટકાર. બેટને એકે ફોર્ટી સેવન દર્શાવી ઇશારો કરનાર ફરહાન અને પાકિસ્તાનને ગિલ અને શર્માની બેટિંગે બ્રહ્મોસ જેવો જવાબ આપી ધૂળ ચટાવ્યાનો ખુદ પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર દાનિશ કનેરિયાએ આપ્યું નિવેદન.
ભારતનો પાકિસ્તાન તરફ અણગમો યથાવત. સુપર ફોરની મેચ જીત્યા બાદ પણ પાકિસ્તાનની ટીમ સાથે ન મિલાવ્યા હાથ. પાકિસ્તાની ખેલાડીઓએ એમ્પાયર સાથે અને એકબીજા સાથે હાથ મિલાવીને માનવો પડ્યો સંતોષ. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. મા જગદંબાની આરાધનામાં વિશ્વ થશે લીન. આ વખતે બે ત્રીજ હોવાને કારણે ખેલૈયાઓને દસ દિવસ ગરબે મળશે ઘૂમવા. અંબાજી, ચોટીલા સહિતના માઈ મંદિરોમાં ઉમટી રહ્યું છે ભક્તોનું ઘોડાપૂર. મોડી રાત સુધી ગરબે ઘૂમવાની ગૃહ વિભાગે પરોક્ષ રીતે આપી મંજૂરી. સામાન્ય લોકોને તકલીફ ન પડે અને કાનૂન વ્યવસ્થા જળવાતી હોય તેવા ગરબા આયોજકોને મોડી રાત સુધી ચાલવા દેવાની અપાઈ મૌખિક સૂચના. શાંતિ અને સલામતીના માહોલમાં ગરબા ઉત્સવ મનાવાય તે માટે સૂચના અપાયાનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો દાવો. પ્રથમ નોરતામાં વરસાદની આગાહીથી આયોજકો અને ખેલૈયાઓ માટે ચિંતાના ઘેરાયા વાદળ. સુરત, વલસાડમાં ભારે, જ્યારે કે અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. નવરાત્રીમાં મોડી રાત્રે નાસ્તા કરવા અને જંક ફૂડ ખાવું સાબિત થઈ શકે છે વજન વધારવાનું. પાસઠ ટકા ખેલૈયાઓને ફાસ્ટ ફૂડને કારણે વજન વધતું હોવાનો હેલ્થ શોટનો સર્વે. જો આ દિવસોમાં સાત્વિક ભોજન અને ગરબા કરવામાં આવે તો ત્રણ કિલો સુધી વજન ઘટવાનું પણ અનુમાન. અમદાવાદમાં મોટા ગરબા આયોજન માટે ચોર્યાસી પૈકી ઓગણત્રીસ આયોજકોને પોલીસે આપી મંજૂરી. મોટા આયોજકો માટે ચાર વોચ ટાવર રાખવા કરાયા ફરજિયાત. હોટલ, ફાર્મ હાઉસમાં સરપ્રાઇઝ ચેકિંગ અને ટ્રાફિક વ્યવસ્થા માટે ખાસ ટીમની કરાઈ રચના. અગિયાર હજારથી વધુ પોલીસ કર્મીઓ એકલા અમદાવાદમાં મોડી રાત સુધી રહેશે તૈનાત.
Vibrant Navratri ફેસ્ટિવલનો આજે મુખ્યમંત્રી કરાવશે પ્રારંભ. એક હજાર કલાકારો કરશે પરફોર્મ. પહેલીવાર એમ્ફી થિયેટરની જેમ બેઠક વ્યવસ્થા. બાળકો માટે કિડ સિટી, ફૂડ સ્ટોલ પણ કરાયા ઊભા. નવરાત્રી પર્વને લઈ જૂનાગઢમાં એસપી સહિત પોલીસ કર્મીઓનું મોટરસાયકલ પર પેટ્રોલિંગ. લારી ગલ્લાના વેપારીઓને અને આવતા ગ્રાહકોને વ્યવસ્થિત વાહન પાર્કિંગ કરવાની સૂચના. ઝાંઝરડા ચોકડીથી ખામધ્રોળ સુધી પોલીસનું સઘન પેટ્રોલિંગ. હેલ્મેટ સાથે પેટ્રોલિંગ કરી એસપીએ નાગરિકોને આપ્યું સલામતીનું ઉદાહરણ. ભરૂચની દૂધધારા બાદ બનાસ ડેરીમાં જામી રહ્યો છે ચૂંટણીનો જંગ. ડેરીના નિયામક મંડળ માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. બનાસની ચૂંટણીમાં પણ થઈ શકે છે દૂધધારાવાળી. મેન્ડેટ વિના ભાજપની એ ટીમ અને બી ટીમ આવી શકે છે સામસામે.
ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન કાર્યક્રમ માટે સુરત પહોંચ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. સુરત એરપોર્ટ પર સી આર પાટીલ સહિતના ભાજપના નેતાઓએ કર્યું ઉષ્માભેર સ્વાગત. કેન્દ્રીય કેબિનેટના પોતાના સાથીદાર સી આર પાટીલના પરિવાર સાથે અમિત શાહે રવિવારે લીધું રાત્રિ ભોજન. સવારના સુરતના કાર્યક્રમ બાદ બપોરે અમિત શાહના રાજકોટમાં કાર્યક્રમ. સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયાના પ્રતિમાના અનાવરણ અને રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સહિતની સાત સહકારી વાર્ષિક સાધારણ સભામાં શાહ કરશે સંબોધન. અમિતભાઈના આગમનથી રાદડિયા પરિવાર સહિત સૌરાષ્ટ્રભરના નેતાઓમાં નવી ઉર્જાનો સંચાર.
વિદેશથી આવનારા નાગરિકોને પોલીસની તોડબાજીનો શિકાર બનવાનો અમદાવાદમાં વધુ એક કિસ્સો. ગુનો નોંધવાની ધમકી આપી લીકરની બે બોટલો અને વીસ હજારની રોકડ રકમ પોલીસ કર્મચારીઓએ પડાવી હોવાનો મસ્કતથી આવેલા વ્યક્તિએ લગાવ્યો આરોપ. એસપી રિંગ રોડ પરની આ ઘટનામાં ચાર પોલીસ કર્મચારી વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ગુજરાતમાંથી વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ચાલીસ ટકાનો ઘટાડો. ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન વેરિફિકેશન માટે એક જ વર્ષમાં સાત હજાર જેટલી ઘટી અરજીઓ. વર્ષ બે હજાર ત્રેવીસમાં અઢાર હજારથી વધુ ડિગ્રી માર્કશીટનું વેરિફિકેશન કરાવાયું, તો બે હજાર ચોવીસ પચીસમાં માત્ર અગિયાર હજાર ઇકોતેર આવી અરજી. ટેરિફ બાદ હવે વિઝા ફી મુદ્દે અમેરિકાની ટ્રમ્પ સરકારે ફેરવી તોડ્યું. H one B visa fee વાર્ષિક નહીં પરંતુ એક જ વખત આપવાની થતી હોવાનો વ્હાઇટ હાઉસનો ખુલાસો. નવી ફી આગામી લોટરી રાઉન્ડમાં રહેશે લાગુ, તો તાજેતરના વિઝા ધારકો કે રિન્યુઅલ કરાવનારાઓએ ચિંતા નહીં કરવા વ્હાઇટ હાઉસની સ્પષ્ટતા. અમેરિકન પ્રમુખ અને અફઘાનિસ્તાન લડી લેવાના મૂડમાં. પોતાને શાંતિદૂત ગણાવી રહેલા ટ્રમ્પની બગરામ એરબેઝ માટે તાલિબાનને યુદ્ધની ધમકી. બગરામ એરબેઝ નહીં, અફઘાનિસ્તાનની એક મીટર જમીન પણ અમેરિકાને નહીં આપવાનો તાલિબાનના વિદેશ મંત્રીની ચીમકી. ધોરણ બાર સાયન્સ પછીના પેરામેડિકલ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની ઓનલાઈન કેન્દ્રીય પ્રક્રિયામાં પ્રથમ રાઉન્ડ પૂર્ણ. હાથ ધરાયેલી તેતાલીસ હજાર નવસો સિત્તેર બેઠકોની પ્રક્રિયામાં તેત્રીસ હજારથી વધુ બેઠકો રહી ખાલી. નર્સિંગમાં પ્રવેશની મુદતમાં એક મહિનાનો વધારો.
અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ રમાડવા મંગળવારે લંડનમાં નિર્ણાયક મિટિંગ. ગુજરાતમાં દાવેદારી માટે આવતીકાલે કોમનવેલ્થ ફેડરેશનના બોર્ડ સમક્ષ ગુજરાત તરફથી કરાશે પ્રેઝન્ટેશન. બીડ ભર્યા બાદ અગ્ર સચિવ અશ્વિની કુમારના નેતૃત્વમાં પહોંચી ગુજરાતના અધિકારીઓની ટીમ.
જીટીયુમાં બે હજાર છવ્વીસથી વિવિધ કોર્સેસ પાસ કરવાના માપદંડોમાં ફેરફાર. બાકી રહેલી એટીકેટી પાસ કરવા ત્રણ વર્ષનો અપાશે સમય. બાવીસ હજાર વિદ્યાર્થીઓને મળશે સીધો લાભ. રિંગ રોડની જેમ અમદાવાદ શહેરમાં બનશે મેટ્રોનો સર્ક્યુલર રૂટ. ત્રણ નવા રૂટનો ડીપીઆર પ્રોસેસમાં. ગોધાવી, શીલજ, નારોલ, મેમકો સુધી દોડાશે. પહેલીવાર રાજ્યમાં નવા ત્રણ કરોડ રોકાણકારોએ ભર્યું રિટર્ન. નવા રોકાણકારોમાં મોટાભાગના ત્રીસથી પાંત્રીસ વર્ષના. ઓટોમેટિક ટિકિટ વિતરણ મશીન મુકાયા રાજકોટ રેલવે સ્ટેશન પર. યાત્રિકો અનરિઝર્વ ટિકિટ યુટીએસ એપ અને મશીનમાંથી મેળવી શકશે. લાંબી લાઇનમાંથી મળશે મુક્તિ. જાહેરમાં ગંદકી કરતા ધંધાકીય એકમો સામે અમદાવાદ મનપાની કાર્યવાહી. ઉત્તર પશ્ચિમ ઝોનમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે બસો સાત યુનિટની કરી તપાસ. ચોપનને નોટિસ, સાહીઠ હજારથી વધુનો ફટકાર્યો દંડ.
કોઝવેનો ભાગ બેસતા લાકડા ભરેલો ટ્રક પલટ્યો જૂનાગઢના ડેરવાણ ગામ પાસે. અકસ્માતમાં ડ્રાઈવર સહિત ત્રણ લોકોનો આબાદ બચાવ. સ્થાનિકોનો આરોપ, કોઝવે માટે છેલ્લા ચાર વર્ષથી અનેક વખત રજૂઆત, પરંતુ પ્રશ્નનું નથી આવ્યું નિરાકરણ. તો લીલી પરિક્રમા દરમિયાન મોટી દુર્ઘટનાનો સ્થાનિકોને ભય. ગાજવીજ સાથે મોડી રાતે મેઘરાજાની તોફાની બેટિંગ. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં ખીરસરા, વાડસડા, ખજૂરી, ગુંદાળા, અમરનગર સહિતના ગામોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદથી વાડસડા ગામની સ્થાનિક નદી બે કાંઠે.
ધોધમાર વરસાદ વરસ્યો રાજુલામાં. રોડ પરથી વહેતા થયા પાણી. ડિંડોરના, છતડિયા, કડિયાળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા. અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદ. ખાંભાગીરના ડેડાણ, માલનેશ, વાંગધ્રા, ત્રાકુડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદને પગલે ડેડાણ ગામની બજારોમાં વહેતા થયા વરસાદી પાણી. વડોદરાના શિનોરમાં વરસાદને લઈ ગરબા આયોજકો ચિંતામાં. ડેકોરેશન કરેલા મંડપ, સ્ટેજ થયા પાણી પાણી. નાની ભાગોળ, મોટી ભાગોળ, સેગવા રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. રીબડામાં અમિત ખુંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા બાદ વધુ એક આરોપીની ધરપકડ. ગોંડલ પોલીસે અતાઉલ્લા ખાન નામના આરોપીની કરી ધરપકડ. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવવાની હાથ ધરી તજવીજ.
અમદાવાદની લિટલ બર્ડ સ્કૂલમાં પરીક્ષા મુદ્દે ઉમેદવારોમાં અસંતોષ. કેટલાક ઉમેદવારોએ ઓછા પ્રશ્નપત્ર આવ્યાની તો કેટલાકે સમયસર ન આવ્યા હોવાની કહી વાત. ઓથોરિટીએ યોગ્ય તપાસની આપી ખાતરી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ કરશે તપાસ. અમદાવાદમાં મામાની મિલકતમાં ભાગ પડાવવા પુત્રએ બનાવ્યો માતાનો ખોટો મરણનો દાખલો. નકલી કોર્ટનો હુકમ અને સ્મશાનની પાવતી કરી રજૂ. એએમસી જન્મ મરણ નોંધણી વિભાગના અધિકારીની ફરિયાદના આધારે હરેકૃષ્ણ પરમારની કરાઈ ધરપકડ. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરનાર એક યુવતી સહિત ચાર નબીરાને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. જાહેરમાં મંગાવી માફી. સુરતના સચિન પાલી ગામમાં યુવતીએ જાહેરમાં ફટાકડા ફોડી જન્મદિવસની કરી ઉજવણી. યુવતી સહિત ચાર યુવક વિરુદ્ધ જાહેરનામા ભંગની કાર્યવાહી.
પોરબંદરમાં પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાંથી ચોરી થયેલી કાર જપ્ત. કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જે કારમાં દારૂ પકડાયો એ જ કારની થઈ હતી ચોરી. કાર મળી પરંતુ આરોપી ફરાર. આરોપીની હાથ ધરાઈ શોધખોળ.
ડમ્પર અને છોટા હાથી વચ્ચે અકસ્માત. લીંબડી રાજકોટ નેશનલ હાઈવે પર એક વ્યક્તિનું મોત, આશરે આઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત. તમામને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ.
હેન્ડીક્રાફ્ટની દુકાનમાં આગ. જૂનાગઢની માંગનાથ બજારમાં ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. આગની ઘટનામાં દુકાનદારને નુકસાન. જૂનાગઢના ડરવાણથી હસનાપુરને જોડતા કોઝવે પર અકસ્માત. કોઝવે પર જતા ટ્રક પલટી મારી જતા બની ઘટના. ચાર વ્યક્તિનો આબાદ બચાવ. નવો પુલ બનાવવા સ્થાનિકોએ કરી માંગ.
સુરત રાંદેર પોલીસે દારૂની મહેફિલમાં પાડી રેડ. નવયુગ કોલેજ નજીક આવેલા આશીર્વાદ હાઉસિંગ સોસાયટી મકાન નંબર સત્તરમાં પાડી રેડ. પાંચ મહિલા સહિત તેર લોકોની કરી અટકાયત.
પોરબંદરમાં અનુભવાયો ભૂકંપનો આંચકો. સાંજે પાંચને બે મિનિટે બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી સુડતાળીસ કિલોમીટર દૂર નોંધાયું.
દિવાળીના તહેવાર પર સુરત એસટી વિભાગ દોડાવશે એક્સ્ટ્રા બસ. એક હજાર છસો એક્સ્ટ્રા બસનું સંચાલન કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાણકારી આપી. તહેવારો પર હજારો મુસાફરો વતન જતા હોવાથી કરાશે વધુ સુવિધા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઉપક્રમે સુરેન્દ્રનગરમાં કાર્યક્રમ. સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી વિજયાદશમી પથ સંચલનથી. મોટી સંખ્યામાં આરએસએસના સ્વયંસેવકો જોડાયા પથ સંચલનમાં. અંબાજી આરાસુરી સિવિલ હોસ્પિટલની બહાર દેખાયો ઝેરી કોબરા સાપ. સાપ પકડનારી ટીમે ઘટના સ્થળે પહોંચી સાપને જંગલમાં છોડ્યો. સાપનું રેસ્ક્યુ થતા સ્થાનિકોને મળી રાહત.
જૂનાગઢ પોલીસ તરફથી રક્ષક નવરાત્રીનું આયોજન. અનેક પોલીસ પરિવાર ગરબે ઘૂમ્યા. જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓની ઉપસ્થિતિ. દેશભક્તિના ગીત પર ઝૂમ્યા પોલીસ કર્મીઓ. દિલ્હી એનસીઆરમાં ફટાકડા ઉપર સંપૂર્ણ પ્રતિબંધની માંગ સાથે અરજી સુપ્રીમ કોર્ટમાં કરાશે સુનાવણી. વેપારીઓએ ગ્રીન ફટાકડાના ઉત્પાદન અને વેચાણની માંગી છે પરવાનગી. ઘણા સમયથી મામલો છે પડતર.
ભારત સિવાયના દેશમાં દેખાયું વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ફિજીથી સામે આવી તસવીરો. લોકોએ વર્ષના છેલ્લા સૂર્યગ્રહણની ખગોળીય ઘટનાને નિહાળી.
નવસારી જિલ્લાના આઠ ગામમાં દીપડાના આંટાફેરા. શિકારની શોધમાં ગોલ્ડન સિટી સોસાયટીની પાળી પર બેઠેલો જોવા મળ્યો દીપડો. ગ્રામજનોએ માંગણી કરી કે દીપડાને પકડવા મૂકવામાં આવે પાંજરા.
ઔદ્યોગિક નગરી વાપીમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત. ગુંજન વિસ્તારમાં બે સાંડ વચ્ચે જામ્યું યુદ્ધ. જાહેર રસ્તા પર સાંડ બાખડતા રાહદારીઓ અને વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા. થોડા સમય માટે ઢોરે સમગ્ર વિસ્તારને લીધો બાનમાં. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી અરુણાચલ પ્રદેશની ધરા. સિયાંગ સહિત વિસ્તારમાં અનુભવાયું ભૂકંપનું કંપન. જમીનથી દસ કિલોમીટર નીચે ભૂકંપનું કેન્દ્રબિંદુ. ભાજપ ડીએમકેના સાથી પક્ષોને વિધાનસભાની ચૂંટણી પહેલા તમિલનાડુમાં ફટકો. રાજ્યના બેતાળીસ રાજકીય પક્ષોની નોંધણી ચૂંટણી પંચે કરી રદ. સતત છ વર્ષ સુધી ચૂંટણીમાં ઉમેદવાર નહીં ઉતારવાના આધાર પર દેશભરમાંથી ચારસો ચુમ્મોતેર રાજકીય પક્ષોની નોંધણી થઈ ચૂકી છે રદ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેનું એક્સ એકાઉન્ટ થયું હેક. સાયબર માફિયાઓએ શિંદેનું એકાઉન્ટ હેક કરી દર્શાવ્યા પાકિસ્તાન, તુર્કીના ઝંડા. રાજ્ય સરકારના સાયબર સુરક્ષા પ્રણાલી સામે કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ.
પ્રધાનમંત્રી મોદી આજે પૂર્વોત્તરના પ્રવાસે. અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરામાં પાંચ હજાર એકસો કરોડથી વધુ કિંમતની પરિયોજનાઓની આપશે ભેટ. ઈટાનગરમાં સાડત્રીસો કરોડની યોજનાઓની રાખશે આધારશિલા. ગોમતી જિલ્લામાં ત્રિપુરેશ્વર મંદિરનું કરશે ઉદ્ઘાટન.
પૂરનું જોખમ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં. રાપ્તી નદીએ વટાવી ભયજનક સપાટી. અનેક ઘર પાણીમાં ગરકાવ. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. અવરજવર માટે લોકો કરી રહ્યા છે નાવડીનો ઉપયોગ.
ગોરખપુરમાં ભારે વરસાદ અને પૂરનો પ્રકોપ. રાપ્તી નદીની આસપાસના વિસ્તારમાં પૂર. બોટની મદદથી અવરજવર કરવા ગામ લોકો મજબૂર. રોજબરોજના કામકાજમાં પણ પડી રહી છે મુશ્કેલી. ઉત્તરાખંડના રાનીખેતમાં ભયના ઓથાર હેઠળ જીવતા લોકો. ઇન્દિરા બસ્તી વિસ્તારમાં બ્યાસીથી વધુ પરિવારો ડરના માહોલમાં. દર વર્ષે વરસાદની મોસમમાં ઇન્દિરા બસ્તી વિસ્તારના લોકોને કરવામાં આવે છે શિફ્ટ. સ્થાનિકોની કાયમી ઉકેલની માંગ.
ઉત્તરાખંડમાં આકાશી આફત. કર્ણપ્રયાગ પાસે રસ્તો થયો બંધ. બીમાર મહિલાને હેલિકોપ્ટર મારફતે લઈ જવાઈ દહેરાદૂન. થરાલી વિસ્તારમાં ફસાઈ હતી મહિલા.
વરસાદ બાદ ઉત્તરાખંડના અનેક વિસ્તારમાં ભૂસ્ખલનનું જોખમ. રાનીખેતના ઇન્દ્રાવસ્તી વિસ્તારના બ્યાસી પરિવારને સતાવી રહ્યો છે ભૂસ્ખલનનો ડર. સ્થાનિક પ્રશાસન પણ સમસ્યાનું નિરાકરણ કરવાની કરી રહ્યું છે કોશિશ.
પેલેસ્ટાઇનને રાષ્ટ્ર તરીકે માન્યતા આપવાનો મામલો વૈશ્વિક રાજકારણને આપી શકે છે નવો વળાંક. અમેરિકા અને ઇઝરાયેલના વિરોધની વચ્ચે બ્રિટને પેલેસ્ટાઇનને આપી દેશ તરીકે માન્યતા. પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે કર્યું એલાન. ગાઝામાં શાંતિ માટે પગલું ભર્યાનો સ્ટાર્મરનો દાવો. ઇન્ફ્લુએન્સર અને ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થક ચાર્લી કિર્કને અપાઈ શ્રદ્ધાંજલિ. અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ કિર્કને આપી શ્રદ્ધાંજલિ. યુટાના કોલેજ પરિસરમાં દસ સપ્ટેમ્બરે થઈ હતી ચાર્લી કિર્કની હત્યા. ટ્રમ્પે કિર્કને ગણાવ્યા હતા શહીદ.
ભારે વરસાદ બાદ દક્ષિણ ફ્રાન્સના અનેક શહેરોમાં પૂરની સ્થિતિ. વાહનો પાણીમાં ગરકાવ, રસ્તા પરથી વહેતા થયા પાણી. લોકોના જનજીવન પર ભારે અસર. ચીનના ઝેજિયાંગમાં પૂરનો પ્રકોપ. છ કલાક સુધી મુશળધાર વરસાદથી અનેક શહેરમાં જળબંબાકાર. પાર્કિંગ સ્થળ પર રહેલા વાહનો ડૂબ્યા, રસ્તાઓ પણ જળમગ્ન. અમેરિકાના ઇન્ડિયાપોલિસમાં ફાયરિંગમાં બે લોકોના મોત, પાંચ ઈજાગ્રસ્ત. પાર્કિંગ સ્થળ પર બની ઘટના, સ્થાનિક એજન્સીઓ શરૂ કરી તપાસ.
ભ્રષ્ટાચારને લઈને યુવાનોમાં આક્રોશ. ફિલિપિન્સના મનીલામાં રાષ્ટ્રપતિ ભવન નજીક યુવાનોનું વિરોધ પ્રદર્શન. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ, અનેક સ્થળે આગજની. ફ્લડ કંટ્રોલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ.
ગાઝા શહેરમાંથી સતત લોકોનું થઈ રહ્યું છે પલાયન. ઇઝરાયેલની ચેતવણી બાદ ઘર ખાલી કરી લોકો જઈ રહ્યા છે સુરક્ષિત સ્થળે. ઇઝરાયેલે ગાઝા શહેરના લોકોને ઘર ખાલી કરવા આપી ચેતવણી. હમાસની કેદમાં રહેલા બંધકોના પરિવારના ધરણા. યરુશલેમમાં પ્રધાનમંત્રી નેતાન્યાહુના ઘરની પાસે એકત્ર થયા લોકો. સરકાર પર દબાણ બનાવી બંધકોના છુટકારા માટે કરી માંગણી. હમાસની કેદમાં હજુ પણ પંદરથી વધુ લોકો. રશિયાએ યુક્રેનના કેટલાક શહેરો પર કર્યો હુમલો. કીવ, ખારકીવ, નિપ્રો સહિત નવ શહેરો પર બોમ્બમારો. ત્રણ લોકોના મોત, જ્યારે ત્રીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત. જળવાયુ સપ્તાહના ભાગરૂપે અમેરિકાના ન્યૂયોર્કમાં લોકોનું પ્રદર્શન. જળવાયુ સંકટ અને યુદ્ધની સ્થિતિ વચ્ચે નફો કમાવવા લાગેલી સંસ્થાઓ વિરુદ્ધ પ્રદર્શન. ક્લાઇમેટ ચેન્જના કારણે વધી રહ્યું છે કુદરતી સંકટ.
સર્બિયાની રાજધાની બેલગ્રેડમાં સૈન્ય પરેડનું આયોજન. સર્બિયાએ દુશ્મન દેશોને દેખાડી પોતાની સૈન્ય તાકાત. ડ્રીલમાં ટેન્ક, જેટ અને મિસાઇલ પ્રણાલીઓનું કરાયું પ્રદર્શન. પેરુમાં પણ નેપાળની માફક સળગી વિદ્રોહની આગ. જનરેશન ઝેડ નામના સંગઠને રાજધાની લીમામાં કર્યું વિરોધ પ્રદર્શન. પોલીસે છોડવા પડ્યા ટીયર ગેસના સેલ. સરકારી કચેરી તરફ કરી રહ્યા હતા માર્ચ. નેધરલેન્ડમાં દક્ષિણપંથી પ્રદર્શન દરમિયાન હિંસા ભડકી. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે થયું ઘર્ષણ. પ્રદર્શનકારીઓએ પોલીસની ગાડીઓને કરી આગ ચંપી. ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ યોજાવાની છે સામાન્ય ચૂંટણી. નેધરલેન્ડમાં પ્રદર્શનકારીઓને અટકાવવા માટે પોલીસે છોડ્યા આંસુ ગેસના ગોળા. પાણીનો ચલાવવામાં આવ્યો મારો. ઉપદ્રવીઓએ એક રાજકીય પાર્ટીના કાર્યાલય પર કર્યો હતો હુમલો.